સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આગામી 24 કલાક થશે અતિભારે વરસાદ. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી 24 કલાક ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે, જેમાં ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ગઈકાલે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. શિવાજીના 12 કિલ્લા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ. છત્રપતિ શિવાજીના 12 કિલ્લા યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરાયા છે. મહારાષ્ટ્રના નાયબ મુખ્યમંત્રી અજિત પવાર સહિત મહાયુતિ ગઠબંધનના નેતાઓ છત્રપતિ શિવાજી મહારાજના 12 કિલ્લાઓને યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ કરવાની ઉજવણી કરી હતી. આ કિલ્લાઓમાં મહારાષ્ટ્રના રાયગઢ, પ્રતાપગઢ, પન્હાલા, શિવનેરી, લોહાગઢ, સાલહેર, સિંધુદુર્ગ, સુવર્ણદુર્ગ, વિજયદુર્ગ અને ખંડેરીનો સમાવેશ થાય છે. વરસાદના સમાચાર પર એક નજર. રાજ્યમાં વરસાદની આગાહી વચ્ચે અનેક જિલ્લામાં વરસાદ પડ્યો છે, જે મુજબ દાંતીવાડામાં 6.25 ઇંચ, પાલનપુરમાં 4.25 ઇંચ, ડીસામાં 3.5 ઇંચ, ઉમરાળામાં 2.75 ઇંચ વરસાદ પડ્યો છે. પાલીતાણા શહેર અને ગ્રામ્યમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે અને ગરામડી, કલ્યાણપુરા અને રણમલપુરામાં ભારે વરસાદ પડ્યો હતો. છોટા ઉદેપુર જિલ્લામાં ધોધમાર વરસાદ સાથે 24 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. અમરેલી, બાબરામાં 3 ઇંચ વરસાદ અને રામપરા ડેમ ઓવરફ્લો. બોટાદમાં કાર તણાઈ જતા 2 લોકોના મોત. ભાવનગર જિલ્લામાં વરસાદી માહોલ. વલસાડ પંથકમાં વરસાદી માહોલ. ખરાબ રોડ રસ્તાની ઘરે બેઠા જ મોબાઈલથી કરો ફરિયાદ. હવે તમારી ખરાબ રોડ રસ્તાની ફરિયાદનું નિવારણ ઘરે બેઠા થઈ જશે. ગુજરાત સરકારે ખાસ એપ્લિકેશન વિકસાવી છે. ઘરે બેઠા જ રસ્તાઓ માટે ગુજમાર્ગ એપ્લિકેશનની મદદથી ફરિયાદ નોંધાવી શકો છો. ફરિયાદ નોંધાવવા માટે સમસ્યાનો પ્રકાર પસંદ કરી સ્થળનો ફોટો અપલોડ કરવાનો રહે છે. ત્યારબાદ સમસ્યા વિશે વિગતવાર વર્ણન કરવાનું રહે છે. તંત્ર ફરિયાદ બાદ રસ્તાઓ ઠીક કરી દેશે. 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના. હવામાન વિભાગે આવનારા 7 દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરી છે, જેમાં ઉત્તર ગુજરાતના પૂર્વ ભાગોમાં, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં વરસાદ પડી શકે છે. ઉપરાંત આગામી 2 દિવસ માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે. રાજ્યમાં વરસાદનું જોર વધશે. સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર આ 3 જિલ્લામાં ભારે વરસાદની શક્યતા છે. અમરનાથ યાત્રામાં શ્રદ્ધાળુઓની સંખ્યા 2 લાખને પાર. અમરનાથ યાત્રા 2025માં ભક્તોનો ઉત્સાહ ચરમસીમાએ છે. હવે માહિતી સામે આવી છે કે આ વર્ષે અમરનાથ યાત્રાએ જનાર શ્રદ્ધાળુઓની સંખ્યા 2 લાખને પાર થઈ ગઈ છે. અત્યાર સુધીમાં 17,000થી વધુ શ્રદ્ધાળુઓએ શ્રી અમરનાથ ગુફામાં પવિત્ર બરફ શિવલિંગના દર્શન કર્યા છે. આ ઉપરાંત અત્યાર સુધીમાં કુલ 2,63,000 શ્રદ્ધાળુઓએ અમરનાથ ગુફાના દર્શન કર્યા છે.
સરપંચો જાતે જ કોન્ટ્રાક્ટર બનવાનું ટાળે અને કામ કરે. નવસારીમાં યોજાયેલા નવનિયુક્ત સરપંચ અભિવાદન સમારોહમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી સીઆર પાટીલે સરપંચોને મહત્વપૂર્ણ સંદેશ આપ્યો છે. તેઓએ ટકોર કરી છે કે રાજ્ય અને નવસારી જિલ્લામાં કેટલાક સરપંચો જાતે જ ટેન્ડરિંગ પ્રક્રિયામાં ભાગ લઈને કોન્ટ્રાક્ટર બની જતા હોવાની ફરિયાદો મળી હતી. તેમણે જણાવ્યું કે ગ્રામજનોએ સરપંચોને ગામનો વિકાસ કરવા માટે ચૂંટ્યા છે, જાતે કામ કરવા માટે નહીં. જયશંકરની ચીનના ઉપરાષ્ટ્રપતિ સાથે મુલાકાત. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે બેઇજિંગમાં ચીનના ઉપરાષ્ટ્રપતિ હાન જેંગને મળ્યા હતા. શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એસસીઓના ચીનના અધ્યક્ષપદ માટે ભારતનો ટેકો વ્યક્ત કર્યો હતો. અમારા દ્વિપક્ષીય સંબંધોમાં સુધારાની નોંધ લીધી અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે મારી મુલાકાત દરમિયાન થયેલી ચર્ચાઓ સકારાત્મક દિશામાં આગળ વધશે, એમ જયશંકરે ટ્વીટ કર્યું. હવે સમોસા અને જલેબી પર લાગશે વોર્નિંગ. હવે સિગારેટની જેમ જંક ફૂડ પર પણ વોર્નિંગ લખાશે. તેમાં સમોસા, જલેબી, લાડુ અને પકોડા સહિત અનેક ખાદ્યપદાર્થો સામેલ છે. બાળકોમાં વધતી જતી સ્થૂળતા અને શહેરી યુવાનોના વધતા વજનને ધ્યાનમાં રાખીને આરોગ્ય મંત્રાલયે એઇમ્સ સહિત ઘણી કેન્દ્રીય સંસ્થાઓને ચેતવણી આપતા પોસ્ટરો લગાવવાનો આદેશ આપ્યો છે. આ મામલે કાફે અને અન્ય જાહેર સ્થળોએ પણ ચેતવણીઓ લગાવવામાં આવશે. ભારે વરસાદમાં હિમાચલ પ્રદેશના હાલ બેહાલ. હવામાન કેન્દ્ર શિમલા મુજબ હિમાચલ પ્રદેશમાં 14થી 17 જુલાઈ દરમિયાન ઘણી જગ્યાએ ભારે વરસાદ પડી શકે છે. 14 જુલાઈએ કાંગરા અને સિરમૌર જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ માટે ઓરેન્જ એલર્ટ જારી છે. મંડી, શિમલા અને સોલન જિલ્લાઓ માટે યલો એલર્ટ જાહેર છે. રાજ્યમાં ભૂસ્ખલનને કારણે જનજીવન પ્રભાવિત થઈ રહ્યું છે. રવિવારે ભૂસ્ખલનને કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ સહિત 227 રસ્તા બંધ રહ્યા હતા. રાજ્યના આ જિલ્લામાં ભારે વરસાદની આગાહી. ગઈકાલે ઘણા સ્થળોએ વરસાદ પડ્યો હતો. વરસાદની આગાહી આજ માટે પણ કરાઈ છે. આજે 14 જુલાઈના દિવસે સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગરમાં છૂટાછવાયા સ્થળે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. અહીં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર છે. બનાસકાંઠા, મહેસાણા, પંચમહાલ, દાહોદ, અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ જારી કરવામાં આવ્યું છે. વરસાદના સમાચાર પર એક નજર. ગઈકાલે રાજ્યના અનેક જિલ્લામાં વરસાદ પડ્યો હતો, જે મુજબ બનાસકાંઠાના દાંતીવાડામાં 6.3 ઇંચ વરસાદ, ગિરનારમાં 5 ઇંચ વરસાદ, ભાવનગરમાં જળબંબાકાર, ઉમરેઠ પંથકમાં ધોધમાર વરસાદ, બરવાળા પંથકમાં ભારે વરસાદ, બનાસકાંઠામાં જળબંબાકાર, પાટણમાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી, દાંતામાં 4 કલાકમાં 3 ઇંચ વરસાદ, બોટાદ જિલ્લામાં વરસાદી માહોલ, જે બાદ બનાસકાંઠાના ડીસામાં 3.7 ઇંચ વરસાદ, ભાવનગરના ઉમરાળામાં 3 ઇંચ વરસાદ વરસ્યો છે. 8 તાલુકામાં 2 ઇંચથી વધુ વરસાદ તો 22 તાલુકામાં 1 ઇંચ વરસાદ વરસ્યો છે.
ગંભીરા પુલ દુર્ઘટનામાં પીડિતોને સહાય ચૂકવાઈ. મુજપુર ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અસરગ્રસ્ત પરિવારો અને ઇજાગ્રસ્તોને સહાયરૂપ થવા રાજ્ય સરકાર અત્યંત સંવેદનશીલ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ રાજ્ય સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલી આર્થિક સહાય અંતર્ગત ઉપલબ્ધ યાદી મુજબ હાલ કુલ 62 લાખની રકમના ચેકનું અસરગ્રસ્તોને વિતરણ કરવામાં આવ્યું હતું. વડોદરામાં ચાંદીપુરાનો હાહાકાર, 11 મોત. વડોદરા શહેરમાં ચાંદીપુરાનો હાહાકાર યથાવત છે. એસએસજી હોસ્પિટલમાં છેલ્લા એક મહિનામાં 20 કેસ નોંધાયા છે. આ 20 કેસ પૈકી 11ના શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી મોત થયા હોવાનું સામે આવ્યું છે. હાલ હોસ્પિટલમાં 3 બાળ દર્દી દાખલ છે, જ્યારે 6 બાળ દર્દી સાજા થતા તેમને રજા આપવામાં આવી છે. સ્વચ્છ શહેરોની યાદીમાં અમદાવાદ પ્રથમ સ્થાને. સ્વચ્છતા સર્વેક્ષણ 2024માં અમદાવાદ દેશમાં પ્રથમ ક્રમે, ભોપાલ બીજા ક્રમે અને યુપીનું લખનૌ ત્રીજા સ્થાને છે. કેન્દ્ર સરકાર દ્વારા સ્વચ્છતા સર્વેક્ષણ 2024ના પરિણામો શનિવાર 12 જુલાઈએ જાહેર કર્યું હતું. આમાં લખનૌ અને ભોપાલે મોટી છલાંગ લગાવી અને અનુક્રમે 44મા સ્થાનેથી ત્રીજા સ્થાને અને પાંચમા સ્થાનેથી બીજા સ્થાને પહોંચી ગયા છે. 17 જુલાઈના રોજ દિલ્હીમાં ટોચના ક્રમાંકિત શહેરોનું સન્માન કરાશે. ગુજરાતમાં આગામી 24 કલાક ભારે. હવામાન વિભાગના ઓરેન્જ એલર્ટ વચ્ચે અંબાલાલ પટેલે વરસાદને લઈ સૌથી મોટી આગાહી લઈને કરી છે. તેમણે આગાહી કરી છે કે આગામી 24 કલાકમાં રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આકાશી આફત ત્રાટકી શકે છે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ વરસવાની શક્યતા છે. 18 જુલાઈ સુધી ઉઘાડ નીકળવાની શક્યતાઓ પણ નહીવત છે. હાઈલેવલ બ્રિજ માટે 212 કરોડ મંજૂર. સીએમ ભૂપેન્દ્ર પટેલે મુજપુર પાસે મહી નદી પર નવા 2 લેન હાઈલેવલ બ્રિજ માટે રૂપિયા 212 કરોડ મંજૂર કર્યા છે. પાદરાના મુજપુરમાં 9 જુલાઈએ ગંભીરા બ્રિજ તૂટવાથી 20 લોકોના મોત થયા છે. બ્રિજ દુર્ઘટના પછી આ નવા પુલનો નિર્ણય લેવાયો છે. હવે મુજપુર પાસે મહી નદી પર નવો બ્રિજ બનશે. દુર્ઘટનાગ્રસ્ત બ્રિજની સમાંતર નવો બ્રિજ તૈયાર કરાશે. 18 મહિનામાં પુલ નિર્માણ માટે ટેન્ડરિંગ પ્રક્રિયાનો તાબડતોડ આરંભ કરાયો છે. ઓપરેશન કાલનેમી અંતર્ગત નકલી સાધુઓ પકડાયા, 6 મુસ્લિમ નીકળ્યા. ઉત્તરાખંડ સરકારે શ્રાવણ માસમાં કાવડ યાત્રાને સુરક્ષિત બનાવવા અને નકલી સાધુઓને પકડવા ઓપરેશન કાલનેમી શરૂ કર્યું છે. હરિદ્વાર પોલીસે એઆઈ અને ફેસ રિકોગ્નિશન કેમેરાની મદદથી દેખરેખ રાખી પહેલા જ દિવસે 50થી વધુ શંકાસ્પદ શખ્સોને પકડ્યા છે, જેમાં 6 મુસ્લિમ ભગવો પહેરીને ભિક્ષા માંગતા જોવા મળ્યા. પોલીસના મતે નકલી સાધુઓ તંત્ર મંત્ર અને ચમત્કારના બહાને લોકો સાથે છેતરપિંડી કરતા હતા.